સંતમતી ગજરાજ કી ચાલે ધીમી ચાલ, એ જગત કુદરા પાછળ ભસે ન રાખે એનો ખ્યાલ. હે, સંતની મતિ એવી હોય મિત્રો, કાતર કરવત ને કૂજન, કાતર કરવત અને કૂજન એ તો કાપીને જુદા કરંત. સંત સુઈ એને સજન નર નરસિંહરામ બાપુ એ તો હાંધીને ભેગા કરંત. હે, આ અમારા સંતોનું સાનિધ્ય મળે ને બાપા, એ આ અટલાદરાના ગુરુકુળમાં જે નૈનાબેનને જગતમાં કોઈ બોલાવાય રાજી ન હોય, એ વિદ્યા માળીના દીકરી અમારા નૈનાબાઈએ આજ અટલાદરા વિસ્તારમાં બાપા સંતોના આચાર્યનો ઢગલો કરી દીધો હોય બાપા. આ સંતોનું સાનિધ્ય છે. અમારા અશ્વિનરામ મહારાજ અને આ ધરતી ધરાવીને ધાનન નીપજે, કુળવિન માઢું ન હોય, એ જેસલને જખરો નીપજે, જેની માતા હોથલ હોય. આ માતાની બાપા જનતાની તાકાત છે. અમારા વિદ્યા માળીને અહીં સ્ટેજ ઉપર લાવ્યા અને એમને કેટલો આજ ફોહરા નહીં માતો હોય, કદાચ એમને દીકરો તો ઠીક, પણ આ નૈના એક એમને દીકરાથી હી જેવી લાગતી હો અમારા વિદ્યા માળીને બાપા. હે, એ સંતોનું સાનિધ્ય મળે. અને અમારા એમાં અશ્વિનરામ મહારાજ અને અમારા હંસાબા મહારાજ જેઓ પેલા ચાંદલોડિયા રહેતા હતા અને અત્યારે એ સ્કાયમાં હાથીજણ મારે છે. પણ મિત્રો, નાય સંતોની જે ભૂમિ વાત એ કરવી છે, કદાચ સંતોની વાત તો એ કરે છે, પણ બાપા જે અંધશ્રદ્ધામાં ઝુકાવીને ખપાડા ફાડી નાખે, હે? અંધશ્રદ્ધા નાબૂદી માટે જેણે ખપાડા ફાડી નાખ્યા હોય એવા વિજાપુરના જયદેવ મહારાજના શિષ્ય છે હો અશ્વિન મહારાજ. હામા પરવાએ ચલવું મુકુંદ બાપુ બહુ અઘરી બાબત છે. હામા પરવાએ ચલવું. આજે જ્યારે આખું જગત, આખો ભારત દેશ, આખા ભારત દેશના પ્રધાનો, આખા ભારત દેશની સરકાર અંધશ્રદ્ધામાં ગળાડૂબ હોય, હે? કદાચ દાખલા આપવા બેહું, આ યુગ વિજ્ઞાનનો છે અને નિરાત મહારાજને આપણે એટલે સ્વીકારવા પડે છે કે અંધશ્રદ્ધાનો જબરદસ્ત વિરોધ કરનારા અમારા નિરાત મહારાજ હતા.
હતા સુત હેતાબા તણા. હે અમારા નિરાત મહારાજ હતા સુત હેતાબા તણા, રંગ ઉમેદ રાજપૂત. હે નમુ પ્રાત નિરાત ને સંતને પાસા નરસિંહરામ બાપુ સપૂત. હે આ અમારા આ વડોદરાની ભૂમિની હું વાત કરું છું, કરજણ તાલુકાના દેથાણની વાત કરું છું. હે અમારા નિરાત મહારાજ આ ધરતીના હતા બાપા. અને એથી બે ડગલા મારે આગળ હાલવું હોય તો શમશેર બહાદુર નામના એક પ્રેસવાળાને અમારા ગાયકવાડ સરકાર, અહીંની સયાજીરાવ ગાયકવાડ સરકારે એક નિરાત કાવ્યની 12,000 રૂપિયાની પ્રતો ઈ વખત જમાનામાં બહાર પાડેલી. હે નિરાત મહારાજના સેવક કોણ છે? અમારા આ બધા આચાર્યો બેઠા ઈ નહીં મિત્રો, આ સયાજીરાવ ગાયકવાડના સીધા વારસદાર બાપુ સાહેબ ગાયકવાડ આ વડોદરાના વતની મિત્રો. હે આ ધરતીને વંદન કરવી પડે. હે આવા બાપુ સાહેબ જેવા જે સરકારી માણા રજવાડું જેને ઘરનું હોય બાપુ, આ સયાજીરાવ ગાયકવાડને એટલે મારે અત્યારે યાદ કરવા પડે કે આમનું રાજ ઠેઠ કોડીનારમાં હતું. ગાયકવાડની સરકાર કોડીનારમાં, અને ના એમણે 64 એક ગુઠાનો વીઘો બનાવેલો છે. ગાયકવાડ કોડીનારમાં આજે 64 ગુઠાનો વીઘો છે. એ અમારા સયાજીરાવ ગાયકવાડ આયના અને એમના બાપુ સાહેબ બાપા જો નિરાત મહારાજના શિષ્ય થયા હોય. મેં અહીંથી રાજપીપળાના ફાતિમાબેનને બોલાયા ને, મારે એ વાત કરવી છે હે કે આમના ગુરુ અમન મહારાજ હતા. આપણા નિરાત મહારાજના ગુરુ અમન મહારાજ હતા મિત્રો. અને આમ તો નિરાત મહારાજનું નામ રણછોડ હતું. અને ડાકોર દર્શને જતા પુણ્ય પુણ્ય તુલસી લઈ અને હાથમાં અમન મહારાજનો ભેટો થયો વચમાં કે કઈ બાજુ? કે હું તો ડાકોર રણછોડ રાયના દર્શન કરવા જઉં છું. આ હેઠા મૂકી દે તુલસી અને અહીં જો સીમાડે દર્શન ન કરાવું ને ભલામણા તો હું અમન મહારાજ નહીં. મિત્રો, અને આપણે તો હજી હિન્દુ મુસલમાનમાંથી બહાર નીકળતા નથી. હે અને અંધશ્રદ્ધા આપણી કેટલી, હું ઘણી વખત વાત કરું કે આપણા રાજપુરુષો, આપણા પ્રધાન ભારતે વિજ્ઞાન માટે એક સાયકલનું પૈડું બનાવ્યું નથી. મને કોઈ ભારતના વૈજ્ઞાનિકે સાયકલનું પૈડું બનાવ્યું હોત મને કહો. એક સાયકલનું પૈડું આપણે બનાવ્યું નથી. આપણે બે વસ્તુ બનાવી, દુઃખ ન લગાડતા હો, કોઈની ટીકા માટે નહીં, પણ પાખંડી ભુવા અને પાખંડી બાવા બે આપણે જે બનાવ્યું છે જગતમાં એનો જોટો ન જડે.
હે? એક પાખંડી ભુવા અને એક પાખંડી સાધુ, જેને 25 પ્રકૃતિ અને 3 ગુણને જે સાધે એનું નામ સાધુ મુકુંદરામ મહારાજ. હે, 25 પ્રકૃતિ અને 3 ગુણને જે સાધે એનું નામ સાધુ હોય બાપા. અને સાધુની દ્રષ્ટિ બાપા કદી કોઈની ઉપર પડે નહીં. અમારા અશ્વિન મહારાજને મારે એટલે યાદ કરવા છે, હંસાબાને એટલે યાદ કરું છું, જયદેવ બાપાને એટલે યાદ કરું છું કે જેમણે અંધશ્રદ્ધા માથે આ એની વિરુદ્ધમાં જેમણે અભિયાન ઉપાડ્યું હોય. મિત્રો, હજી ગઈ તારીખ 16 અમારા આખા ગુજરાતના અંધશ્રદ્ધા નાબૂદીનું એક સંમેલન અમદાવાદ શાંતારામ હોલમાં ભરાણું અને ટીવીમાં બધે આવ્યું છે. તમારા હિંમતનગરના મહેમાનો છે, કચ્છના છે, અમારા હિંમતનગરના રોહિતભાઈ દરજી કર્મ, અમારા સુનિલ પિયુષ જાદુગર, અમારા સુનિલ ગુપ્તા, હું અમારા ASVINBHAI પાલનપુર કારિયા, અશ્વિન કારિયા, અમારા ગોધરાના ડોક્ટર સુજાત વલી સાહેબ, અમારા 300 લોકોનું અધિવેશન હમણાં જ ભરાણું હોલ તારીખે. અને મિત્રો, અમે 35 વર્ષથી મસ્તા હતા ત્યારે અમારા આ ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ અમારો કાયદો મંજૂર કર્યો છે કે અંધશ્રદ્ધા ધૂણી જે છેતરતા હોય એને જેલમાં પૂરવા માંડો. હે? આવા સંતો આપણે ત્યાં પડ્યા છે. મિત્રો, એક મૂળદાસ નામનો મહારાજ, હે, આ હસીદ મહારાજના કુટુંબનો લુહાર, કુવાડા અને સીડીયું ઘડતા હોય, તલવારું ઘડતા હોય, અને બાપા એ સુરતા રૂપી એરણ માથે શબ્દ રૂપી ઘા થયા હોય, હે, અને પછી એ જે એમણે હથિયાર બનાવ્યા મૂળદાસ મહારાજે બાપા, એ આમોદરાના, એ ઉનાના, એ અમારા મૂળદાસ મહારાજ બાપા ખૂબ રખડ્યા, સાચા સંતોની શોધમાં ખૂબ રખડ્યા, ખૂબ રખડ્યા. હિમાલયની કંદરા બધી ફેંદી નાખી, કોઈ સાચા સંતનો ભેટો ન થયો. ફરતા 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 એને વેલીબાઈ વળી પાછા ગોંડલી નદીને કાંઠે આવ્યા અને એ ગોંડલી ગોંડલમાં ગોંડલી નદીના કાંઠે એક જીવણસિંહ રાઠોડ નામના સંત, અને એને આપણે પછી લો લંગડી બાપુ તરીકે ઓળખ્યા હોય. હે, 3.5 મણની તો કેડે હાકળ રાખતા હતા. કા હઠયોગ સાધુ આપણા જે યોગ છે ને, ઘણા હઠયોગી હોય, એવા 3.5 મણની એ હાકળ લો લંગડી જીવનસિંહ રાઠોડ રાજસ્થાનના, અને એને લો લંગડી બાપુથી ઓળખે, એનો ભેટો થયો અને બાપા મૂળદાસને સીધાવ્યા હો. એ મૂળદાસે પછી બાપા અમરેલીના પાદરમાં ઠેબી નદીની કાંઠે ઝોપડી બાંધી હો.
આમાં એક દી એમ કહેવાય, મૂળદાસ મહારાજ આરતી ટાણે આમ બહાર ના નીકળ્યા છે અને એ વખતે એક અમરેલીમાંથી રત્ના નામની એક બ્રાહ્મણની દીકરી દોડીને કૂવો પડવા આવી આશ્રમમાં, મૂળદાસ મહારાજના આશ્રમમાં કૂવે પડવા આવે. હે રત્ના નામની એક 16 વર્ષની બ્રાહ્મણની દીકરી કૂવો પૂરવા માટે આવી કે અંધારાનો લાભ લઈ અને આ બાપુના આશ્રમમાં કૂવો છે ને કોઈને ખબર ન પડે એમ પડી જવું. અને બાપા બરોબર મૂળદાસ મહારાજ આમ આરતી ઉતારે અને આમ નજર ગઈ અને મૂળદાસ મહારાજે આરતીનો કર્યો ઘા અને ધોળી એ રત્ના નામની દીકરી 16 વર્ષની એનું કાનું પકડી લીધું. બાપુ શું છે બેટા? કે બાપુ કાંઈ કહેવાય એવું નથી, જો કહું તોય મરી ગઈ છું હું, અને ન કહું ને તોય મરી ગઈ છું. કેમ કે મારા આજે ઉદરમાં ધન જોબન ને ઠાકરી ઈ ઉપર કરે અવિવેક, એ ચારે ભેગા થઈએ અનરથ કરે અનેક. આવા અમારા રજપૂત જેવા માણા હોય માથા ભારે, એમાં ધન આવે, પાછી જુવાની આવે, પાછી હાજ્યા ભેગા થાય, ઠકરાય આવે, અને એમાં જો અવિવેક ભળી જાય પછી એ અનરથ અનેક કરવા માંડે. બાપા રત્ના કે બાપુ મારે કોઈનું નામ દેવાય એવું નથી, કે માથા ભરે માણાનું હાલ રહી ગયું છે, કલંક રહી ગયું છે બળજબરીથી. હવે કૂવો પૂરવા સિવાય મારી પાસે બીજો રસ્તો નથી હો. અને તે કહેવાય છે મૂળદાસ મહારાજે બાવડું પકડી લીધું હોય, બેટા કુએ ન પડાય, આશ્રમમાં લહેર કરે, હે એ થાય અહીં સેવા કર, પ્રભુ ભજન કર, અને તને કોઈ પૂછે ને કે આ પાપ કોનું છે, કે છે મૂળદાસ મહારાજનો. હા હા હા, કોકનું હાલ માથે લઈ લઈને દીકરીને જીવાડવા, એને આપણે એના ગુણ ગાવી છે. પ્રદીપભાઈ આજે એના ગુણ ગાવી છે. એ રત્નાનું હાલ માથે લઈ લીધું. અમરેલી આખી અમરેલીને પરગણું ભેગું થયું કે બાવો પાખંડી, આને કાઢો, આને કે પાદરો નો કઢાય, આને આનો વરઘોડો કાઢો, કે ગધાડા આવડા ગધાડા માથે મૂળદાસનો બાપા અમરેલીની બજારમાં વરઘોડો નીકળ્યો હોય. એટલે મેં વાત કરી કે સંતમતી ગજરાજ કી હે ચાલે ધીમી ચાલ, જગત કૂતરા પાછળ ભસે ન રાખે એનો ખ્યાલ. મૂળદાસે એ વાતની પરવા ન કરી કે જે સત્ય છે એ સત્ય જ રહેશે. અને લાંબા ગાળે જ્યારે આખો આખો મૂળદાસ મહારાજનો આશ્રમ હળગાવી દીધો. અને પછી જગતને જ્યારે ખબર પડી કે આપણે બહુ મોટી ભૂલ કરી છે, મૂળદાસ મહારાજ તો મહાન છે, અને વળી પાછા પાછા લાવી આશ્રમમાં બેહાર્યા અને આશ્રમ શરૂ કર્યો બાપા. પછી મૂળદાસ મહારાજને થયો હવે મારે જવાનો સમય થયો છે. આખી અમરેલી અને આખા અમરેલીના પરગણાને અર્જુરામ બાપા આ બધાને ભેગા કરી અને બાપા એ અમરેલીના ટાવર પાસે આખા એ પરગણાને ભેગા કરી છેલ્લા રામ રામ કર્યા. હું આજ 104 વર્ષે જીવતા મારો દેહ છોડું. બાપા સમાધિ ન લીધી, માણા વચ્ચે 104 વર્ષે જેને દેહ છોડી દીધો હોય બાપા, એવા મૂલદાસ મહારાજના પરિવારમાંથી હું અશ્વિન મહારાજને વિનંતી કરું, હંસાબા મહારાજને વિનંતી કરું કે તમે એક આ નયનાબાને સીધાવ્યા છે એક સદગુરુ તરીકે, તો અમારા નયનાબેનને પણ પહોરા આવે, અમારા વિજયા માડીને પણ પહોરા આવે. કારણ કે બાપા અમારા વિજયા માડીએ, અમારા મનસુખભાઈ માયાવંશીએ એમાં કંઈક સદગુણ નાખ્યા હશે અને એ પરિપક્વ સદગુરુનું સાનિધ્ય મળતા આજે આ નયનાબાએ આવો મોટો મેળાવડો કર્યો. તો નયનાબાને એક વખત મિત્રો તાળેથી વધાવી લેવું. વિનંતી કરું કે અશ્વિનરામ મહારાજ અને અમારા હંસાબા મહારાજ પોતાના વિચારો નયનાબા વિશેના જીવન અને સંતોની વાત લઈને આવે. અમારા અશ્વિનરામ મહારાજ અને હંસાબા મહારાજ.